નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. નૂતન વર્ષાભિનંદન. Gallant TMT bars, happy Diwali. Solid भी फ्लेक्सिबल भी, निर्माण का real hero. Trade inquiry 8980199966. Bhuj માટે જોઈએ છે ઓફિસ બોય, ડ્રાઈવર, લાયસન્સ હોવું ફરજિયાત. Mobile number 9879591725. ભુજમાં કલેક્ટર કચેરી પાસે આવેલ સંસ્કૃતિ દર્શન મ્યુઝિયમ પાસે યોગ્ય સફાઈ થતી નથી. પ્રવાસીઓમાં ભુજની ખરાબ છાપ ઊભી થાય છે. ભુજમાં કલેક્ટર કચેરી સામે સંસ્કૃતિ દર્શન મ્યુઝિયમ આવેલ છે. એક રસ્તો કલેક્ટરશ્રીના ઘર તરફ અને એક રસ્તો કલેક્ટર ઓફિસ તરફ અને એક રસ્તો તાલુકા પંચાયત પાસેના રોડ ઉપર નીકળે છે. આ ત્રણેય રસ્તાની યોગ્ય રીતે સફાઈ થતી નથી. આ મ્યુઝિયમ જોવા દેશ વિદેશના પ્રવાસીઓ આવે છે અને રણ મહોત્સવને કારણે પ્રવાસીઓની સંખ્યા વધી રહી છે, ત્યારે દરરોજ ભુજ પાલિકા આ રસ્તાઓની યોગ્ય સફાઈ કરે તેવી મ્યુઝિયમના ક્યુરેટરની માંગ છે. તાલુકા પંચાયત રોડ તરફ રસ્તા ઉપર દારૂની બાટલી જોવા મળે છે. રાત્રે કદાચ અસામાજિક તત્વો અહીં અડ્ડો જમાવીને મહેફિલ કરતા હશે તેવું બાટલી ફેંકી દીધેલ છે તેના ઉપરથી જણાય છે. સફાઈના અભાવને કારણે પ્રવાસીઓ ભુજની ગંદકીની છાપ લઈને જાય છે તેમ ક્યુરેટરનું કહેવું છે. સમગ્ર બાબતે ન્યૂઝ ચેનલે પાલિકાના સફાઈ વિભાગના ચેરમેન અનિલ છાત્રાણાને વાત કરતા તેમણે દરરોજ સફાઈ કરાવાશે તેવો હકારાત્મક જવાબ આપ્યો હતો. હવે જોવાનું રહ્યું કે છાત્રાડાની સૂચનાનો અમલ યોગ્ય રીતે કરવામાં આવે છે કે નહીં.
ઝાયડસ હોસ્પિટલ, ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ OPD. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો LNM Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની, 9978625908. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ 1 નવેમ્બર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.